આનું વાયના ચરકટાની માતા એવું કહું છું કે જેના જીવતરમાં જેટલા કોટા હોય આ રોમના ઘરે કદાચ ખોળો બાગડી કરું આ રેવા વેણાઈ લાલી તો મારું નામ દેરું ના કહેવાય.
તારા પૈસાનો પાવર મારું ગમો ગરીબ, પૈસાનો પાવર મારું ગમો ગરીબ, અમે ડોલર વાળા ને અમે શહેર વાળા, તમે ડોલર વાળા ને અમે શહેર વાળા.
હે ભાઈ, આજ તો નાત તો નાત પણ પરનાતે હોય બેહી છે. મારી બૂન દીકરી ગળ કુવાસી શેણ વાલી છે. આ ગેમર ભાઈ વળ્યા છે.
વાહ.
હા, વઢિયારના વાઘ વળ્યા છે, એના નામનો વાજો હતો. હે ભાઈ, કદાચ મારી બૂન દીકરી કળ કુવાસી શેણ વાલી છે. ઝાલાના જેટલા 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 નોતરેલા મહેમાન પરણું હોય આવ્યું છે. હું વાળના ચરકટા રબારીની હું શિવાની માતા, હે હું હમોના રજાનો દેરો હતા ની વેળાએ એવું કહું છું ભાઈ, તમારા મનમાં જેટલા ઉમાવો પડ્યા છે, મારો દ્વારકાનો નાથ, મારો રણુજાનો રોમ, એ મારો ભોળિયો શંકર ગુરુ કરશે ભાઈ, એવું મારા ચેરભાઈ ગોગાના ભગવાન કે છે. એ સભાવાળું મારા મોતી અધી મુગા મેમનો ખમા કુસુ ભાઈ. એ ઉમેદપુરાના રબારીઓ, વાયડના ચરગટુ, વીનગરના ચરગટુ, મણુદના ચરગટુ, માતા સુ ઓ મુનાના ભગોળો કુરશી ભાઈ ઓમડીના ગોગોળો, મારી પંચો મજા બોલું. ગમનપુરાના પૂછ્યો મુનાના ગોગોળો, ડીગડી નાર બાર્યો મુવડાની ચેહર દરેક ન ખમાકું છું ભાઈ.
ઉઘાડી તલવેર કહેવાય બે નાળી બંદૂક પાવળિયા મારી વાજે વડોદરાના શમણાના રબારીઓ મારી પંચો ભરતભાઈ ડોક્ટર ખમાકુ છું ભાઈ. એ રોને નાનો ગો એ એ એ એ શેરગઢના પર મારો મારી પંચો મુવતા ને વેળાએ માતા ખમાકુ છું ભાઈ શું શું રાજસ્થાનના મેં.